ચોમાસાની શરૂઆત થતાની સાથે જ વડોદરા શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. વડોદરા શહેરમાં કોલેરાના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આ સાથે જ વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ જાગ્યું છે અને કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પાસે આવેલા ગણેશનગર પાસે ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ ઉપર આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો છે અને અખાદ્ય પદાર્થ જણાઈ આવતા તેનો સ્થળ ઉપર જ નાશ કર્યો. વડોદરા શહેરમાં ફેલાઈ રહેલ પાણીજન્ય રોગચાળાને અટકાવવા માટે વડોદરા મહાનગરપાલિકાની ટીમ હવે એક્શન મોડમાં હોય તેવું દેખાઈ રહ્યું છે. આજ રોજ વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ ડિમાન્ડ નજીક ખાણીપીણીની લારીઓ અને ખાસ કરીને પાણીપુરી વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે પાણીપુરીની લારીઓ પર અસ્વસ્થ માલ એટલે કે અનહાઇજેનિક મટીરિયલ મળી આવ્યું હતું, તેનો નાશ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીના કારણે ક્યાંક ને ક્યાંક પાણીપુરી વિક્રેતાઓમાં નારાજગી જોવા મળી હતી. પાણીપુરીના વિક્રેતાઓએ જણાવ્યા મુજબ તેઓને દસ દિવસ માટે લારી બંધ કરવાનું સૂચન પણ કરવામાં આવ્યું છે.
कहाँ पे डालना था तुमको? वहां से।
પાણી છે તેને નષ્ટ કરવામાં આવી રહ્યું છે. આ પ્રકારે મોટી માત્રામાં જે અનહાઇજેનિક કન્ડિશનમાં પાણી અને જે પાણીપુરીનું વેચાણ થાય છે તેમની સામે આજે કાર્યવાહી છે તે પાલિકા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે અને ખોરાક શાખાની ટીમના ફૂડ સેફ્ટી ઓફિસર્સ અલગ અલગ ટીમો બનાવીને અનહાઇજેનિક વસ્તુ જે લારી છે તેનામાં નારાજ હોય તે રીતે આ પ્રકારે.
અ, આજરોજ ગણેશનગરના એરિયામાં અમે ખાદ્યપીણીની જે લારીઓ છે ત્યાં ચેકિંગ હાથ ધરેલ છે. અ, આ એરિયામાં કોલેરાગ્રસ્ત ઇફેક્ટિવ કેસીસ જોવા મળેલ છે એવું મેસેજ હતો. તેના આધારે તકેદારીના રૂપે એ વસ્તુ આગળ વધે નહીં તેના માટે આપણે અ, ખાદ્યપીણીની જે લારીઓ છે તેની આ ચેકિંગ કરેલી છે અને જેઓના લાઇસન્સ અને અનહાઇજેનિક કન્ડિશન જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે આપણે અ, તમામ વસ્તુ ખાદ્ય વસ્તુઓ નાશ કરાવેલ છે અને તેમને અ, તાકીદ કરેલ છે કે હમણાં અઠવાડિયા સુધી કોઈપણ ખાદ્ય પદાર્થનો ધંધો કરવો નહીં, જ્યાં સુધી આ સિચ્યુએશન આપણે હેન્ડલ કરી ના શકીએ ત્યાં સુધી. અ, પાણીપુરીમાં એ લોકોએ અ, બરફનો યુઝ કરે છે અને કેટલીક જગ્યાએ અમને અનહાઇજેનિક કન્ડિશન તેમજ કલરવાળું પાણી પણ જોવા મળેલ હતું અને તે જોતાં તાત્કાલિક સ્થળે જ અમે તેનો નાશ કરાવી અને તેઓને એફએસએસઆઈ અંતર્ગત કાર્ય કરવાની તાકીદ પણ કરેલ છે.